ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા vlog માં. ઘણા ટાઈમથી મિત્રો vlog નહોતો આવતો, આજ પાછો ચાલુ કર્યો છે vlog. હમણાં હે ને કામ જ એવું હતું ને કે એડિટિંગ કરવાનો ને ઉતારવાનો ને કંઈ ટાઈમ જ નહોતો મળતો. આજ કાલથી હવે કંઈક પારવણ થઈ છે એટલે હવે મેં કીધું vlog ચાલુ કરી દઈને. આજે આપણે ઘરે જ છે, ક્યાંય ગયા નથી લોડરમાં ક્યાંય. અને અટાણે જ્યાં સનેડામાં બેઠો હોઉં ને સનેડાના ટાયરને ફેરવતા હતા, એ ટાયર ફેરવી લીધા. હવે જો બધા બેઠા આપણે ધવલભાઈ, કમલેશભાઈ, કાર્તિકભાઈ, ચેતનભાઈ ને આવ્યા છે કેરી ખાવાનું બેહવાનું, બરોબર. એટલે એવું બધું હાલે છે. તો હવે મેળ આવે તો આપણે કાયમીન ગોળણી vlog ચાલુ કરી દેવા હે. હવે લગભગ વાંધો નહીં આવે, હવે પારવણ આવી ગઈ છે, હવે એવી બધી ઉપાધિ વાળું નથી. હવે કદાચ હશે તો સાંજે ટાણે કે આવતા રહેશું આપણે, એટલે હવે કંઈ વાંધો નથી. જો ભાભી લુગડા ધોઈ છે અને શ્યામને એ તો આટો દેવા ગયા છે, એટલે એ હવે બે ચાર દી એ આવતા રહે. કેદુના ગયા હે, લગભગ 10 દી થઈ ગયા હે, હવે તો એ આવતા રહે. ઠામણા ઉકે હે, સાચીને ભૂલાઈ ગયા, ઠામણા ઉકે હે ભાભી. અને મમ્મી એ ક્યાંક દવા પીતા હતા. માં જો રહોડામાં જ બોલે, માં આ vlog ચાલુ કર્યો હે, હમણાં આવીને જરાક બોલી જાવ,
અહીંથી બોલું તો ના હાલે.
ત્યાંથી સમજાહે નહીં, હાટ સમજાહે નહીં.
હાલો, આય આય.
જો મારી મમ્મી હંજવારી કાઢે છે અટાણે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં ને મજામાં જ રાખે મારા ભગવાન તમને ને અમને સુખ શાંતિ દે.
હા,
અને અમારે આવું કામ હાલે છે. જો હંજવારી રહે હવે, પછી આજ પોતા કરવાના, લુગડા ધોવાના, ગુરુવાર છે એટલે આજ હંજવારી કાઢલો અટાણે હોય એટલે કામ થઈ ગયું પૂરું.
હા,
પછી તું વાસણ કરે છે એટલે એવું બધું હાલે છે. ને કાલે ગયા રહે
હા મિત્રો, કાલ અગિયારસ છે એટલે કેરીઓની ધબધબાટી.
અને તમે આવો ને ક્યાંય કેરીયું ખાવા કોઈને આવવી હોય તો અગિયારસ છે, ખાઈ જાઓ.
હા, કેરી અમારે બોર્યું છે જો ટીંગાય, અને કાયમ હેઠિયું ખરલ પડ્યું હોય, કાયમ એક કેરેટ એક ભરાય છે મિત્રો.
બોલી છે કેરીયું ખાઈ જાવ એમ કે.
ખાવી હોય એ પૂગી આવજો, આપણે અહીં સ્ટોકમાં આવે જ, ક્યાંય લેવા ના જ આવી પડે. આપણે ઘરની કેરી છે એટલે એ ઉપાધિ કંઈ છે નહીં, એટલે એવું બધું હાલે છે. અને હાલો હવે કાઢિયા બાપુ હમા કરવા ગયા છે ને મારે જવું છે, એટલે હવે આ ટાયર ફેરવતા હતા એ ફેરવી લીધા. હવે હમણાં જાય જ્યાં પડી કેરી જો, જ્યાં પાકલ જ છે બધી હોય ને.
આ સાધનનું પાર્કિંગ અહીં કરવાનું છે.
હા, આમ જોતા ગાડીઓ છનેડો આપણો.
આ સાધનનું પાર્કિંગ અહીં બેસવાની જગ્યાએ ખાટલાની.
હા, હમણાં જતા
હા, બાયુને આવે તો ગાડીમાં ચડીને બેહાડ્યું છે.
હવ.
કોઈ બાયુ બેહવા તો કેવું ગાડીમાં બેસી જાઓ.
હા, ગાડીમાં જ બેસી જાય.
હા, સનેડામાંથી બેસી જાઓ.
એટલે એવું બધું. હા, એવું હાલે છે. હાલો મિત્રો, તો આગળ vlog માં બન્યા રહેજો. vlog માં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જાજો. હવે આપણે લગભગ કાયમી vlog આવીએ, વાંધો નહીં આવે. હવે નવરાત થઈ ગઈ છે. હમણાં લગભગ 10-15 દીથી આવ્યા જ નથી vlog, વધારે થઈ ગયો છે ટાઈમ. એટલે હવે ઉપાધિવાળું બહુ હતું, કયો ટાઈમ નહોતો મળતો એટલે નહોતા આવતા. હવે લગભગ ચાલુ થઈ જશે ને હવે ચુમાસું આવી જશે, એટલે હવે કઈ પીડા છે નહીં, ઘરે ને ઘરે આવું. હાલો તો આગળ બન્યા રહેજો. આપણે હવે હે ને કાઢિયાનું જ્યાં કંઈક કામ પતાવી આવી એટલે એ થઈ જાય કમ્પ્લીટ, એટલે રેડી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? મજામાં જશો? અમે પણ મજામાં હઈ. આપણે જો કામકાજ કરી લીધું હે, બધું નવરા થઈ ગયા હે. આપણે તો કંઈક વાર કામ કરતા ને કંઈક વાર હોતા ને કંઈ તબિયતનું કંઈ ઠેકાણું રહેતું નથી. હાલતું હોય પણ શું કરે, તબિયત છે, શરીર છે, હાલતું હોય. આપણે ચિંતા કર્યા કરી પછી બધા કહે તે જરીક વાર મૂકી દે, વળી ભૂલી જાય, વળી કરવા માંડીએ. કાલ આપણે અગિયારસ છે તો મમ્મી આપણે અહીં કામ લીધું છે માંડવી ફોલવાનું. કા મમ્મી?
માંડવી પાક આજ કરી લઈ
હા
તો કાલ પછી ઉપાદે ને માંડવી પાક ખાવાનું
હા.
એટલે આપણે
મમ્મી, આંગળી કેમ કલર વાળી કરી?
આંગળીમાં જીવાણું ઉપડ્યું જતા પેટો થાય. એમાં કોઈ એક ઠેકાણાથી વાત સાંભળી છે કે ઓલે આમાં નખમાં નખ પાલિશ કરવાની હોય એ કે ચોપડો એટલે એ મટી જાય.
હા હા,
એટલે એ ચોપડી પીડા બહુ કરે.
એવું કઈ દવા ના આવે માન?
પીડા દવા લેવી નથી આવતી આપણે એ થાકી ગયા. આપણે
અમારી કેરી પાકી ગઈ ને, બીજી વસ્તુ પાકી ગઈ. જોઈ આવી ગયું ને મોઢામાં પાણી. જા, મને બહુ ભાવે, તમને ભાવે તો આવજો બધા ખાવા. જાંબુ પાકી ગયા.
ખાવા આવજો ને કે ખરી ખરી રોગા ધૂળધાણી થવાના.
હા, પણ અમારે તો કોણ એટલા કોઈ ખાય નહીં ગમે, બહુ જ પાકી પડી અમે તો જાંબુ મસ્તી ના. આવી જાવ બધા ખાવા. ના, આજે આપણે હે ને બધાય બચી ગયા. કમલેશ ઘેર હતા ને તેનો વારો લઈ લીધો આપણે માલ પાવાનો. હું કઈ કેવા માંગુ તમે? લ્યો,
હેલો ગાઈસ, જે એક પડાનો કાઢ્યો કમ્પ્લીટ કરી લીધો. ગરમી થાય છે, ઓહો, હમણાં કીધું તડકાનું આવું કામ ના કર્યું. જો એક કમ્પ્લીટ કાઢ્યો કરી નાખ્યો. જો અહીં ફેરો નાખી ને આવી રીતના આમાં અહીં કાઢ્યો ચણી દીધો છે. એટલે હવે આ પડાનું ધોવા બાબતે કંઈ પીડા નહીં, એવો બનાવી દીધો છે મસ્તીનો. હા, ચડી આવ્યો એમ માનો. એક તડકો ને આજ પવન આજ મોકે જ ઓછો પડી ગયો મિત્રો. હમણાં પવન કેવો જીકતો બધાને ખબર જ છે, અને આજ પવન ઓછો પડી ગયો ને, અને પાછું એક તો તડકાનું કીધું કર્યું ને હવે જરાક પાણી પી લઈ. પછી વળી એ બાપુ જો આવી ભાઈ જો ઓલા પડામાં અહીંયા વળી એક કરવાનું હે, એટલે એ કમ્પ્લીટ કરી નાખીને એટલે આપણું પૂરું કામ કમ્પ્લીટ એ કરી નાખી. પછી હવે ગમે ત્યાં વરસાદ આવે તો કંઈ પીડાતા નહીં મિત્રો. વરસાદ કેદીક આવીએ કોઈને કંઈ અંદાજો હોય તો કોમેન્ટ કરજો, તો ખબર પડે કે એટલા ટાઈમમાં કેટલા ટાઈમમાં આવી જાય. ઘણા એમ કે 15 તારીખ પછી, ઘણા એમ કે 20 તારીખ પછી, ઘણા એમ કે આ મહિનામાં એન્ડમાં થઈ જશે. ને હવે કંઈ થાય એ તો કંઈ ખબર નથી. આપણે એની વાઈટી આ કામ બંધ ના રખાય, આ કરી લેવાનું. પછી જઈ આવે ત્યાં પીડા નહીં આપણે, ને કંઈ આવી જાય એનો કંઈ ભરોસો જ ના હોય. એટલે આ થયું થઈ જાય ને રહ્યું રહી જાય, એટલે આજ કરી નાખી કમ્પ્લીટ. ઘરે હતો ઢૂંઢે તો જવું જોઈએ, ઘડીક વારનું છે હાંકવાનું, ઢૂંઢે વળી જઈ આવી, બપોર સુધી ઘરે હોઉં, એટલે એવું બધું હાલે છે. મિત્રો તમને ઓલું હું કટકું બતાવી જોજો તમે, ઓલું વચમાં પારો હતો ને આપણે કાઢી નાખ્યો હતો ને, એ ત્યાં અંધારું થઈ ગયું હતું એટલે બહુ નહોતો દેખાણો. હવે દેખાડી તમને ચા બા, તમને ખબર નહીં પડે કે ક્યાં પારો હતો ને હું હતો ને, આપણે આગલા vlog જોતા હે એને ખબર હશે વચમાં પારો નહોતું. હવે તો આગળ બનારી હવે ઈમણો જાઉં જરાક પાણી બાણી પી લઉં. ગીરા ધણ કી જે કરી નાખ્યો મિત્રો, આ રેડી જો બનાવી દીધો કમ્પ્લેટ કાઢ્યો. અડધી કલાક થઈ હાવ ગરમી ચડી ગઈ છે, પાણી થઈ રહ્યું છે, એક બોટલ ભરી આવ્યો હતો ને એ થઈ રહ્યું. અને ઓલું પડું તમને બતાવું કેતો હતો જ્યાં આપણે ઓલું કટકું હે, આ હેઠો હે, જોઈ લ્યો ક્યાંમાં તમને દેખાય ઓલો હેઠો ક્યાં ક્યાં તો ખબર મિત્રો, જરા બતાવું તમને. અહીંયા હેઠો હતો મિત્રો, જો અહીં સીધે સીધો જાય, ક્યાં હેઠો કોઈને ખબર પડે અહીં હેઠો હતો એમ. જો સીધે સીધો કવડો પાટ થઈ ગયો મસ્તીનો. જો હવે કઈ પીડાય જ નહીં, નકર એમાં એક તો એવડો હેઠો હતો, દવા સાટી સાટીને લાંબીનો થઈ જતો હું.
આપણે સુમાહામાં ખડની વાત મૂકી દો. જો અહીંથી એવડી કડ થઈ ગઈ, જો આ એટલું કાપી લીધું, જો એટલું હેઠું ટૂંકમાં કટકું વહી ગયું એટલે ઉના ભેગું ભરી ગયું, એટલે કમ્પ્લીટ થઈ ગયું, મોજ આવી ગઈ. લ્યો ને હવે ઓછામાં ઓછા અહીંયા 7-8 ચા થતા ને એ વધી ગયા 7-8 ચા, અને એવો ખડનો બ્યારો થતો એ ગયો લપ. એટલે હવે કંઈ પીડા નથી, એટલે હવે મોજ આવી ગઈ છે ને કાઢિયા બે કમ્પ્લીટ થઈ ગયા છે ને ઓલો તો એને મોર બાપુ જો એ પડાનો કાઢિયો કરી નાખ્યો હતો, એટલે એની પીડા નથી. આ બે મેન હતા, આની થઈ ગઈ, બાકી બધા પડામાં કાઢિયા કમ્પ્લીટ છે, એ કંઈ પીડા નથી. હાલો તો હવે લગભગ 12 જેવું વાગવા આવ્યું છે અને હવે જઈએ આપણે ઘરે. હવે પાણી બાણી તરફ ફૂલ લઈ ગઈ, ગરું સુકાય છે, પાણી બાણી પી અને જરીક વાર આરામ કરી પછી બપોરા કરી અને ઘડીક વાર સૂઈ ગયા. હું બપોરે હમણાં કેદુનો મિત્ર સૂતો નથી, હવે સૂવું હે. હાલો આગળ બન્યા રહ્યો તમે. હવે તડકો લાગતો હોય ને કામ કરતા હો તમે તો તમે એવો ઘરે વૈયા જાઓ, રૂંઢે કરજો ટાઢા પર. અમે વરસાદની તો હજી વાર છે. તો ગાઈસ જો હાંજ પડવા આવી છે ને હવે સર આપણે પાછો vlog ચાલુ કર્યો છે, એનું કારણ છે આપણે ઉઠી બુઠી એમ પોરો ખાય અને વયા ગયા હતા આપણે લોડર રાખવા. હવે સર આગળ આવ્યા છે એટલે હવે મેં કીધું vlog ચાલુ કરી. અને અહીં જો પાણી નીહરે, ગદમ પાવાનું કામકાજ ચાલુ છે. જો લીલી સમ કેમ છે ગદમ, ગદમ પાવાનું કામ ચાલુ છે. ને આ મિત્રો આપણે ઊંણી છે, જો જો સનેડાની જો કવડો લોઢિયો છે, તમને બતાવી નહીં હોય. જો એવડો લાંબો લોઢિયો કરાવ્યો છે અને ચાર દાંડવે વાવણું થાય, બરોબર. એટલે એવું બધું છે, વીણી કાયદેસર ફિટ કરેલ છે. અહીંયા હતું નહીં, આપણે કંઈ આમાં હતા નહીં એટલે આપણે કંઈ ખબર છે નહીં, એવું બધું હાલે છે. અને અહીંયા ત્યાં શું હાલતું હોય? માં શું કામ ચાલે છે?
ચાલુ ને માલ કોઈ
હા
અને આપણે માલને નાખી
બરોબર.
એવું હાલે.
માલ તો આમ જો, આમાં તબેલો જો મિત્રો, તમે કેદું ન નથી દેખાડ્યો જો, હે જો કેદું ન નથી દેખાડ્યો.
ઘણું ટાઈમ થઈ ગયો ને.
જો ભેંસો ને ગાયો ને બળદ ને જો. અને અટાણે જો હાંજ પડવા આવી છે ને મિત્રો, હવા આવે છે. જો આ કમલેશભાઈ હવા લે.
શહેરમાં સનસેટ કહેવાય, અમારે સંધ્યા ટાણું કહેવાય.
હા અમારે સંધ્યા ટાણું કહેવાય, હેરના જે જોતા હે એને સનસેટ કહેવાય.
સંધ્યા ટાણું અમારે ત્યાં બધા અગરબત્તી કરે ને હેઠળ.
હા એટલે એવું બધું. અને આપણે જો કમલેશભાઈ બેઠો ને અહીંયા આપણો ખાટલો છે, સાંજે અહીંયા હુતા હોય. ઓહો હવા આવે છે ભાઈ, વાત મૂકી દો, કુદરતી હવા આવે ને હુવાની એવી મજા આવે, કેમ હવાર થઈ જાય ને એ ખબર જ નથી પડતી. એટલે જો વાડીની એ મજા હે, અટાણે એ ઉનાળામાં હુવાની મજા આવે. બાકી ભાઈ ભાઈ આ લાઈટ કાં બંધ હે?
એમ બધું મિત્રો હાલે છે. હાલો તો આગળ તમે બન્યા રહ્યો vlogમાં. હેલો ગાઈસ, જો તમને આગળ કહેતો હતો ને કે આપણો આ ખાટલો છે, જો આપણે ખાટલે ચડી ગયા હે. અને જો પાથરી બાથરીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને અહીંયા હવા આવે છે, ઓહો, જે આ બાજુ ઘર અને આ બાજુ આપણે વાડી વચારે હુતા હે ને મોજ આવે છે બીજી રીતની, અને હવા એવી આવે છે કેમ હવાર થાય ને કંઈ ખબર નથી પડતું. એટલે એવું બધું છે. ખાઈ પી પેટ ભરી લીધું ને હવે જો આપણે ખાટલે આવી ગયા હે અને હવે હુઈ જાઉં હે. 10:30 વાગ્યા, હજી તો વાર લાગી હું અને ઘડીક વાર મોબાઈલ જોઉં પછી હું એવું બધું છે. હાલો તો મિત્રો આજનો vlog અહીં પૂરો કરી દઈએ. Vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો. હવેથી આપણે કાયમ vlog ચાલુ થઈ ગયા છે, એટલે બન્યા રહેજો vlogમાં આગળ. હવે કાલે મળીએ બીજા નવા vlog.